ફાઇનલ. જય માતાજી મિત્રો, જરા આપણે સ્વાગત છે તમારું આજના મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં દેશો. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે ને અત્યારમાં અમારા બા જો આ બધું ઘરનું કંઈક શણગાર કરે છે, હું કરતા હોય એ ખબર. અહીંયાથી તોરણ હતું એ કંઈક લીધું ને હવે કંઈક લગાવશે બીજું. ને આપણા કબૂતર નીચે ખાય છે. રોકી ગાયબ થઈ ગયો છે, ઘરમાં આવી ગયો છે. રકે હાલ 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 હાલ, ખાવાનું હોય હાલ. એને પેલા આપણે ખવડાવી દઈ. ફાઇનલી રોકીને લઈ લીધો છે ને હમણાં ઓલા બધા આવશે. રોકી હું અહીંયા આવી ગયો. હાલો. તો ફાઇનલી મિત્રો કબૂતરને ઉડાડવાનો સમય થઈ ગયો છે. હવે આપણે ઉડાડી કબૂતરને. આપણા 2 દિવસથી વીડિયો નથી આવતા, કારણ કે આપણે અપલોડ નથી થતા, એના કારણે વીડિયો નથી આવતા. બાકી તો આવી જાય, અપલોડ આજ થઈ જાય છે, આજ આવશે વીડિયો, કારણ કે 2 દિવસથી અપલોડ નથી થતા વીડિયો. તો ફાઇનલી મિત્રો બધાને ઉડાડી મૂક્યા છે. કાલના ઉડતા જ નતા, આજ છે ને બધા ઉડવા મીના છે. કાલ ઘડીક હમણાં ઉડશે ને પછી પાછા બે જાય. આજ જોવી કેટલી ઘડી ઉડે. કીધું તું ને બે જાય છે, હમણાં જોઈએ બે જાય બધા. ઘડીક તો માન ઉડે, તરત બે જાય. કાંઈ વાંધો નહીં હે ને, બેવા દે. મિત્રો આપણું ભૂરીનું બચ્ચું છે ને આપણું ગાયબ થઈ ગયું છે. ભૂરીનું જે પેલા બચ્ચું હતું ને એ દેખાતું નહીં. ગુલાટી મારે ગુલાટી વાર, તો કાંઈ વાંધો નહીં, ભલે ઉડતા હોય. આપણે ફાઇનલી મિત્રો ઘઉં છે ને કાઢીને પેટી અહીંયા રાખી દીધી છે. હવે આમાં ઘઉં ભરવાના છે. હું પેટી હતી અહીં રાખી દીધી. હવે આપણે છે નોરતાનો ચોથો દિવસ, તો હમણાં જો ગરબા લઈને આવશે ને બધા ગાયશે, સંભળાવી તમને. આવો આવો હાલો, શરમાવાનું ન હોય, ગાવ હાલો.
કાળી કાળી વાસે લપસી થયા છે, લપસી પડી શેરીમાં, જમયાયા ડેરીમાં, ડેરીએ ડેરીએ દીવા થાય, સતીશભાઈના વિવાહ.
સતીશભાઈના વિવાહ થાય એમ ને?
મિત્રો, હું હે ને તમને ભરતભાઈનો વિડીયો બતાવું, જોઈજો, બધા દાંત કાઢશો. હા, ભરજો.
આ બધું કેમ આવડું થઈ ગયું? આ જો મિત્રો, આમ તો જો ભરી ગયું બધું. શું છે બધું?
આ બધું ભાઈ શું છે?
તરીકો ભાઈ.
ગામમાંથી જલન થતું હોય ને ઘણા દીની જાર આવતી હોય.
તો બધાને ગુડ મોર્નિંગ, કારણ કે રાતે આપણે થોડુંક જાજુ રમાઈ ગયું હતું ને જગાઈ ગયું હતું, એટલે ઉઠી ગયા છે. કેટલા વાગ્યા? 11 એક લગભગ વાગ્યા છે. કાંઈ વાંધો નહીં, અત્યારમાં ઉઠી ગયા છે. અને કબૂતર તો અત્યારમાં બેઠા છે, એ કંઈ નીચે ઉતર્યું નથી. ખવડાવી તો દીધું હે કબૂતર બે રોટી. હવે મારે શું કરવાની, કોમેન્ટ કરો. તો ફાઇનલી મિત્રો, રોકીને લઈ લીધું અને હાલા જઈશી વાડીએ અને પોગી પણ ગયા હી. આપણી કાકાની વાડી છે અને જવાનું છે હું અહીંયા મંદિરે, આપણા બાપાના ઓટે અહીંયા, કારણ કે કલર કરવાનો છે મંદિરને આખો છે ને કલર કરવાનો છે, ઉખડી ગયો છે તો કલર છે ને લઈને આવે છે, આપણે કલર કરવાનો છે. રોકીને આપણે અહીંયા છે ને બે વાર દઈશું. ઉડશે તો નહીં, કેમ કે નાનો હતો ત્યારે હું છે ને આ બહુ લઈને આવતો, વિડીયો તમે જોયા છે. તો હાલો લઈને હાલ્યા જઈએ ફટાફટ. હું નાનો હતો ને ત્યારે હે ને આ લીમડે હે ને હિંચકા ખાતો હતો, પેલું ટાયર બાંધીને અહીંયા હિંચકા ખાતો હતો. અહીંયા હે ને અમે પેલા રહેતા હતા વાડી, અમે વાડીએ રહેતા હતા ને, આ ઓયડી અમારી છે, ઓયડી કોક ઘર કયો એ અમારી છે બનાવેલી. અત્યારે તો નથી રહેતા, હમણે હમણે મારા કાકાની રહેતા હતા, અત્યારે તો એ નથી રહેતા. અને આ આપણો કપા છે, આપણે ન વાય, આપણા કાકાની ને વાવવા દઈ દીધો છે કપા. જે જો એક ટાપકો આવ્યો છે, જે નાનો છે કપા, કપા લાગતું નહીં મોટો થાય એવું, જો ને કંઈક થાય જી. ને હવે આપણે હાલ્યા જાય નદી બાજુ, પાણી આવ્યું છે કે ના આવ્યું જોતા. ફાઇનલી મિત્રો, વિયાયા છે નદીમાં, મીન્સ કે નગલામાં. અહીંથી જો આટલું પાણી ભરાઈ ગયું છે, તો એને ઉપર ચડીને છે ને બધું બતાવું. તો આ પાણી છે ને એક આપણે રીલ ઉતારી હતી, જેમાં ઇન્સ્ટાગ્રામમાં 1 લાખ ઉપર 1.5 લાખ વ્યૂ ઉપર આવી ગયા હતા. ન જોયું હોય તો જઈ આવજો. અને આ બધી જો પાણી કંઈક આવું દેખાય છે. અને આમ જો પવન ચક્કી છે, એક આ બાજુ છે, એક આ બાજુ છે, બે અને એક આમ ત્રણ, ત્રણ પવન ચક્કી. ને આ બાજુ વાડી આપણી આમ છે. તો હાલો એ બાજુ છે ને હાલ્યા જાય. મિત્રો, રોકી આપણો છે ને ઓયડ ઉપર બેસી ગયો છે, કારણ કે એ અહીંયા હતો, અહીંયા ઓટે, અને અહીંયાથી અહીંયા બેહવા આવ્યો. જો મન ભારીને કેમ કરે છે જો. હલે હાલ, તો ઉતરવા નામ નથી લેતો. હાલ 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 હાલ. તો ફાઇનલી મિત્રો હે ને વી આવ્યો હે રોકી. કેટલી વાર મહેનત કરી પછી આવ્યો હે. હવે અહીંયા લઈને હોય બેવરાઈ દેવો છે, પછી ભલે જ્યાં જાતો અહીંયા જાય. મિત્રો, આવો છે બાપાનો ઓટો કંઈક, અને અહીંયા હવે કલર કરવાનો છે.
ફાઇનલી મિત્રો, આટલો કલર થઈ ગયો છે ને આપણો રોકી જો કયુંનો અહીં બેઠો છે, ત્યાં જાતો નથી લાવ્યો તેનું. અને હવે આ ભણવા નહીં ગયો આજ. ફાઇનલી મિત્રો, કલર છે ને આખા મંદિરને મેં કરી નાખ્યો છે, તો જોઈ લ્યો. રોકી આમ જો ઉડીને જાય હોડી ઉપર, જો બેસી ગયો, હેઠો નહીં ઉતરે રહે થાય. આપણે હવે જાય ઘીરે. કલર થઈ ગયો છે આપણા બાપાનો હતા ને વાયલા જાય ઘીરે. રોકીને પેલા અહીંયાથી ઉતારવો પડશે, પેલા અડધી કલાક તો ઉતરશે નહીં. બેઠો છે મિત્રો, હાલ હાલે. એટલે મિત્રો, હેવી આવ્યા છે. હવે આપણે હાથ પગ ધોઈ નાખી, આપણા કબૂતરને ચૈન નાખી, પાણી પાઈ દઈ, રોકીને ખવડાવી દઈ, પાણી પાઈ દઈ. એટલે આપણે હાથ પગ ધોઈ નાખી. તો ફાઇનલી મિત્રો, હવે આપણા કબૂતરને ઉડાડવાનો સમય થઈ ગયો છે, કારણ કે કાલનો ઉડાડ્યા નથી કબૂતરને. અત્યારે હું ઘડીક વાર હુઈ ગયો તો એટલે ચકલા બાજ મડવા મીના હતા, પણ હવે આપણા કબૂતરને ઉડાડી. તો ચલો કન્ટિન્યુ, હાલો ઉડો. ફાઇનલી મિત્રો, ચડી ગયા છે ઉપર ને તમને અત્યારે છે ને બે બચ્ચા દેખાડું. મેં અત્યારે જોયા, અમેરિકન જેવા છે બે બચ્ચા. તો હે ને એ પછી બતાડશું. પહેલાં આપણે બધામાં ભૂરીના ઈંડા હે ને ગાયબ થઈ ગયા છે, કારણ કે હેઠા પડીને ફેલ થઈ ગયા છે. આ બધા ત્રણ કબૂતર બેઠા છે. આમાં એક ઈંડું છે, જો આવું થઈ જાય છે. આમાં કાંઈ હે ને વજન નથી, ખાલી આવું ફૂટી ગયું છે. અને આમાં હે ઈંડા કેટલા એમ છે, પણ ઉસરતા નથી બરોબર. આને બચ્ચા થઈ ગયા, જો બતાવું. જો આને એક બચ્ચું થઈ ગયું. કબૂતરો હે આપણે તેથી બારો કાઢ્યો તે જ છે. ઈંડું એક ઈંડું ન ઓલું થયું. આ એક ઈંડું છે ને પાકી ગયું છે, પણ આ કેદી હવે જન્મ લે. અમેરિકન કવની જો આ બે છે, બારા કાઢીને બતાવું તમને, જોઈ લો. કલર બીજો છે, બાકી અમેરિકન જેવું જ છે. અને મૂકી બીજાને બતાવું. મિત્રો, આજનો વ્લોગ આ સુધી હતો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક કરી નાખજો. ચેનલ પર ના હોય તો જય શ્રી રામની કોમેન્ટ કરી નાખજો. હું મળું તમને બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત ને બાય બાય.